Tapi જિલ્લામાં આંતરિક ખેતીના રસ્તા મુદ્દે ખેડૂતો ફરી રોષે ભરાયા. જો કે આ તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકા ખાતે ખેતીના રસ્તા બાબતે રોષે ભરાયેલા ખેડૂતોએ તાત્કાલિક ખેતરના કાચા રસ્તા બનાવવાની કરી છે રજૂઆત. જાણવા મળી રહ્યું છે કે ખેડૂતોએ ફરી એકવાર માર્ગ સુવિધા માટે તંત્ર સામે રજૂઆત કરવાની ફરજ પડી છે. ત્યારે કુકરમુંડાના ફુલવાડી મેન રોડથી મહેશભાઈના ખેતર તરફ જતો માર્ગ અને કુકરમુંડા જીઈબી સબ સ્ટેશન પાછળથી જૂની પટ્ટીનો આંતરિક ખેતીનો રસ્તો વર્ષોથી બિસ્માર અવસ્થામાં હોવાની રજૂઆત કરવાની ફરજ પડી છે. જો કે સ્થાનિક ખેડૂત કૃણાલભાઈ પ્રકાશ જાદવ દ્વારા જણાવ્યા મુજબ ચોમાસા દરમિયાન ખેડૂતોએ ખેતરમાં જવું ખૂબ જ મુશ્કેલી બની જતું હોય છે. જેમ કે ખાતરની બેગ લઈ જવાની હોય કે મજૂરો, ટ્રેક્ટરો અથવા ખેતરમાંથી ઉપજ બજાર સુધી લઈ જવાની હોય, દરેક કામમાં મુશ્કેલી ઊભી થતી હોય છે. વધુમાં જાણવા મળ્યું છે કે 2025માં યોજાયેલા તાલુકા સ્વાગત કાર્યક્રમમાં આ બંને રસ્તાઓ મંજૂર કરાયા હતા અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તાત્કાલિક ધોરણે આ કાચા રસ્તાઓ બનાવવા માટે આરએનબી વિભાગને સૂચના પણ અપાઈ હતી. ત્યારે નિઝરના ધારાસભ્ય દ્વારા આ રસ્તાનું ખાતમુહૂર્ત પણ કરાયું હતું, પરંતુ તંત્રએ હજુ સુધી આ રસ્તાનું કામ શરૂ કર્યું નથી. જેથી ખેડૂતો દ્વારા સ્પષ્ટ માંગણી કરવામાં આવી છે કે હાલ ચોમાસાની સિઝનમાં ખેતીના કાચા કામ અર્થે તાત્કાલિક કાચા રસ્તાનું કામ પૂર્ણ કરી પાકા રસ્તાનું પણ કામ સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં આવે. ખેડૂતોએ તંત્રને અનુરોધ કર્યો છે કે આ બાબતે ગંભીરતા ધ્યાને લેવામાં આવે અને તાત્કાલિક પગલાં લેવામાં આવે, જેથી ખેડૂતોને રાહત મળી શકે.
મારું નામ કુણાલ પ્રકાશ જાદવ, હું કુકરમુંડાનો રહેવાસી છું અને આ ફુલવાડી વિસ્તારમાં ખેતી કરું છું. 2022-23માં મારા રસ્તા પીજી પોર્ટલમાં મેં અરજી કરેલી તો મારા રસ્તા મંજૂર થયેલ હતા, છતાં આજ દિન સુધી કામ ચાલુ થયેલ નથી અને સરકારશ્રીમાં મેં વખતો વખત રજૂઆત કરું છું, પણ આજ દિવસ સુધી મારા રસ્તાઓ ચાલુ થતા નથી. કામ અને ડામરી રસ્તા મંજૂર થયેલા છે મારા, પણ કયા કારણથી મારા રસ્તાઓ ચાલુ થતા નથી એ મને સમજમાં નથી પડતી. મેં વખતો વખત સરકારમાં તાલુકા સ્વાગત કાર્યક્રમમાં આવેદન આપું છું, રજૂઆત કરું છું, છતાં મારા રસ્તાઓ ચાલુ થતા નથી. ગયા મહિનામાં તાલુકા સ્વાગત કાર્યક્રમમાં ડીડીઓ દ્વારા મેં ડીડીઓને રજૂઆત કરેલી કે સાહેબ, મને પ્રાથમિક સુવિધા આપવામાં આવે રસ્તા માટે, તો ડીડીઓને આરએમબી ડિપાર્ટમેન્ટને જાણ કરેલી કે ભાઈ, આ લોકોને રસ્તાઓ પ્રાથમિક સુવિધા આપવામાં આવે, પણ આજ દિવસ સુધી રસ્તાઓ ચાલુ થયેલ નથી અને આરએમબી ડિપાર્ટમેન્ટે બી હા પાડેલી કે અમે પ્રાથમિક સુવિધા આપું અને કાચા રસ્તાઓ બનાવવામાં આવશે, પણ હજુ સુધી બનેલ નથી અને દિવાળી પછી તમને ડામરીકરણ રસ્તા ચાલુ કરી દેવામાં આવશે, પણ આજ દિવસ સુધી ચાલુ કરવામાં આવેલ નથી. તો સાહેબ, મારી એક જ રિક્વેસ્ટ છે કે મારા રસ્તા જલ્દીથી જલ્દી ચાલુ થાય. ધન્યવાદ.
રિપોર્ટર નીતિન વસાવે, હર હંમેશ સત્યની સાથે.